સુરતના કતારગામ વિસ્તારમાં સહજાનંદ ટેકનોલોજીના કર્મચારીઓ સાથે લૂંટની ઘટના બની હોવાની ફરિયાદ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ હતી, જે મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ તપાસ કરતી હતી, જેમાં સેફ ડિપોઝિટમાંથી રૂપિયા લઈને જતા કંપનીના કર્મચારીઓને બંદૂક બતાવી એક ઇસમ વાનમાં બેસી ગયો હતો અને ત્યારબાદ અલગ અલગ જગ્યાએ કંપનીના કર્મીઓને ઉતારી ઇકો કાર લઈ નાસી છૂટ્યો હતો. ત્યારબાદ ઇકો કાર પણ વરિયાવ રોડ પરથી બિનવારસી હાલતમાં મળી આવી હતી, જે મામલે કંપનીના કર્મચારીઓ લૂંટના દિવસે હાજર રહ્યા હતા તે તમામના નિવેદન લેવાયા હતા. આ નિવેદનમાં પોલીસને વિસંગતતા દેખાતા પોલીસને પહેલાથી જ ફરિયાદી પર શક હતું. ત્યારબાદ પોલીસે બે હજારથી વધુ સીસીટીવી કેમેરા તપાસી રોહિત સુધી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પહોંચી ગઈ હતી અને રોહિતની ધરપકડ કરી હતી.
એડિશનલ કમિશનર ઓફ પોલીસ ક્રાઇમના સીધી દેખરેખ હેઠળ અને ડીસીપી ક્રાઇમ અને ડીસીપી ક્રાઇમના માર્ગદર્શન અને ડીસીપી ક્રાઇમ ટુના સીધી દેખરેખ હેઠળ અલગ અલગ પ્રકારની ટીમ રચના કરવામાં આવ્યું અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના તમામ પ્રકારની તરીકેથી આ ગુના ડિટેક્ટ કરવા માટે પૂરા પૂરી પ્રયાસ કરવામાં આવ્યું. આ ગુનાના તપાસ દરમિયાન આ વાહનમાં હાજર હાજર તમામ ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સતત ઇન્ટરોગેશન જારી રાખવામાં આવેલ, જેમાં અમુક મુદ્દાઓ મુદ્દાઓ પર વિસંગતતા જણાઈ આવેલ હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ ટીમો તરફથી જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે એક માણસ, એક ઇસમ જેના નામ રોહિત વિનુભાઈ ધુમ્મર હતા, તેમને ઝડપી પાડી તેને સઘન પૂછપરછમાં તેઓ એ કબૂલ કરવામાં આવ્યું કે તેઓના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેસવાલા અને કેસવાલાના જે મિત્ર નરેન્દ્ર દુધાતના કહેવાથી આ ગુના કરવામાં આવ્યું હતું. તે માટે રોહિત ધુમ્મરને આ જે નરેન્દ્ર દુધાત છે, નરેન્દ્ર દુધાતે પાંચ લાખ રૂપિયા આપ્યા હતા, જે આધારે આ ગુનાના તપાસના આધારે આ જે બંને શંકાસ્પદ ઈસમ જે જેના નામ જે કેસવાવાલા અને આ નરેન્દ્ર દુધાત હતા, તેઓને તુરત જ ક્રાઇમ બ્રાન્ચના ટીમોએ ક્રાઇમ બ્રાન્ચના પૂછપરછ શરૂ કરવામાં આવ્યું અને આ પૂછપરછ દરમિયાન આ પૂરા એમના કબૂતરો કબૂતરા કબૂતરાના પૂરા ખબર પોલીસને ખબર પડ્યું કે આજે ગુનાના જે મૂળ પ્લાન બનાવનાર નરેન્દ્ર દુધાત હતા અને આ છેલ્લે પાંચ વર્ષથી પોતે.
Naresh Simran, Mahadev news, Surat.